શિક્ષણના વેપારીકરણમાં હરણફાળની વચ્ચે રાજ્યની સરકારી શાળાઓને ખંભાતી તાળા લાગી રહ્યા છે. Arvalli જિલ્લામાં સાત સરકારી પ્રાથમિક શાળાને તાળા મારવામાં આવશે, જ્યારે બે શાળાના કેટલાક વર્ગો બંધ કરવામાં આવશે. આ શાળાઓમાં અભ્યાસ કરતા પંચોતેર બાળકોને નવી શાળામાં જવાનો વારો આવશે, જ્યારે બંધ થનાર શાળાના શિક્ષકોને જ્યાં ઘટ હોય તેવી શાળાઓમાં સેવા આપવાનો આદેશ આપવામાં આવ્યો છે. ગુજરાતના શિક્ષણ વિભાગના છવ્વીસ દસ બે હજાર વીસના ઠરાવ પ્રમાણે ધોરણ છ, સાત અને આઠમાં વીસ કરતા ઓછા વિદ્યાર્થીઓ હોય તેવી શાળાઓના વર્ગોને બંધ કરવાની પણ જોગવાઈ કરાઈ હતી. ત્યારે આ અલગ અલગ જોગવાઈઓ પ્રાથમિક શિક્ષણ સેટઅપ રજિસ્ટ્રાર બે હજાર ત્રેવીસ ચોવીસ હેઠળ Arvalli જિલ્લામાં દસ કે તેથી ઓછા વિદ્યાર્થીઓ ધરાવતી શાળાઓ બંધ કરવા અને બે શાળામાં કેટલાક વર્ગો બંધ કરવા જિલ્લા શિક્ષણ સમિતિએ નિર્ણય કર્યો છે. ભિલોડાના મોતીપુરા અને મેઘરજની માળ કંપની પ્રાથમિક શાળા બંધ થશે. મોડાસાના સાંકરિયા કંપા, કરશનપુરા કંપા, મુનસીવાડાની શાળાના ધોરણ એકથી પાંચ વર્ગ બંધ થશે, તો બાયડ તાલુકાના બાદરપુરા, વટવટિયાની શાળાઓ પણ બંધ થશે. માલપુરના પીપલાણા અને ધનસુરાની હમીરપુર છ થી સાત શાળા બંધ થશે. જો કે મોડાસા તાલુકાના મુનશીવાડા શાળામાં એકથી પાંચ ધોરણમાં માત્ર એક જ વિદ્યાર્થી સામે બે શિક્ષકો શિક્ષણ આપતા હતા. ઉલ્લેખનીય છે કે ઓછા વિદ્યાર્થીઓના કારણે શાળા બંધ કરવાથી બાળકોના શિક્ષણ પર સીધી અસર પહોંચશે.